રાત્રે ઊંઘતા સમયે ગોળ ખાવાથી શું ફાયદા થાય જાણીને તમે પણ કરશો ફોલો. રાત્રે ગોળનો એક ટુકડો તમારા આખા શરીરને ડિટોક્સ કરી શકે છે. રાત્રે સૂતી વખતે ગોળ ખાવાથી શું ફાયદા થાય છે તે અહીં જાણીએ. રાત્રે સૂતી વખતે ગોળ ખાવાથી શું ફાયદા થાય છે? સારી ઊંઘ આવે છે. ગોળમાં મેગ્નેશિયમ હોય છે, જે એક કુદરતી ખાંડ છે અને ફીલગુડ હોર્મોનને વધારવામાં મદદ કરે છે. આ તે લોકો માટે વધુ સારી રીતે કાર્ય કરી શકે છે જેઓ તણાવમાં રહે છે અને ઊંઘ સારી આવતી નથી. આ સિવાય ગોળ શરીરની પીએચને બેલેન્સ કરે છે, એનર્જી આપે છે અને મૂડ બૂસ્ટર છે, જે તમારી ઊંઘને સારી બનાવે છે. વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. વજન ઘટાડવામાં ગોળ ખૂબ અસરકારક છે. રાત્રે ગોળ ખાવાથી ઊંઘવાથી રાત્રે અચાનક થતી તૃષ્ણાને રોકવામાં મદદ મળે છે. ગોળની કુદરતી મીઠાશ પાચનતંત્રને ઝડપી કરવાની સાથે વજન ઘટાડવાની ગતિ પણ ઝડપી બનાવી શકે છે. તેનાથી વજન બેલેન્સ કરવામાં મદદ મળે છે. ગોળ એક ડિટોક્સિફાયર છે. ગોળની ઝીંક શરીરને ડિટોક્સિફાય કરી શકે છે. તે પેટને સાફ કરી શકે છે અને ચરબી ઘટાડવામાં મદદ કરે છે. રાત્રે તેને ખાવાથી સવારે પેટ સાફ રહે છે. આ રીતે તે શરીરને ડિટોક્સિફાય કરે છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે અને ચહેરાની ચમક વધારે છે. રાત્રે ગોળનું સેવન કેવી રીતે કરશો? રાત્રે ગોળનું સેવન કરવાની સાચી રીત એ છે કે ગોળનો માત્ર એક ટુકડો ખાવો અને તેની સાથે એક ગ્લાસ નવશેકું પાણી પીવું અથવા એક ગ્લાસ દૂધ પીવું. આ રીતે ગોળનું સેવન તમારા માટે દરેક રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. શિયાળો આવી રહ્યો છે. આવી સ્થિતિમાં તે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં અને શરીરને શરદીથી બચાવવામાં પણ મદદરૂપ છે. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને like કરી subscribe કરવા વિનંતી. રાધે રાધે.